ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર એક ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ઘરઘરાઉ ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવા રહેવાના છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, બેટરી સારી, વાયરિંગ સારું, નવી છત્રી, લુકો ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે, માલિકે ફક્ત બે લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ગામ ચલાલા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતોએ આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણો વોટ્સઅપ નંબર ઉપર સન બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ નવો વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરી દો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહે.